એટલે વાત મારે માવતર આપને એ કરવી હતી કે જેવા જેવા માણસો મળે એવી વાતો મળે, શબ્દો ઉપર ધ્યાન આપજો. જૂનાગઢમાં શિવરાત્રિના મેળામાં નાગા બાવાનું ખિસ્સું કપાઈ ગયું. એક ડોશીમાં બાળપણમાં ગુજરી ગયા. આ ઓનલાઈન જોક કહેવાય. ચાર બહેનો શાંતિથી બેઠા હતા. આ એક એક લાઈનની જોક. કાપડની દુકાન હતી, કાપડની દુકાન ઉપર બોર્ડ માર્યું હતું, દિગંબર વસ્ત્ર ભંડાર. દુકાન કાપડની હતી, દિગંબર વસ્ત્ર ભંડાર. આ ઓનલાઈન જોક છે. હું અમેરિકા ગયો, દુનિયાના ઓગણીસ દેશ ફરી આવ્યો કોકના પૈસે. એ અમેરિકા ગયો ને સામે ઓલો બીજો દેશ છે કેનેડા, એ કેનેડા અમને લઈ ગયા હતા ફરવા માટે. ઓલો નાયગ્રા ધોધ આખા વિશ્વની આઠમી અજાયબી છે નાયગ્રા. હા, એટલું બધું નાયગ્રાનું ઉપરથી પાણી પડે, અહીંથી કાલુપુરના રેલવે સ્ટેશન સુધી અવાજ સંભળાય એટલું નાયગ્રાનું પાણી પડે. અમે બધા કલાકારો નાયગ્રા ધોધ જોતા હતા. એમાં વડોદરાથી પાંત્રીસ બહેનોનું મંડળ આવ્યું હતું વડોદરાથી. મેં કીધું બહેનો શાંતિ રાખો તો ધોધનો અવાજ સંભળાય. ધોધને વટેવા ધોધને. એ વડોદરાના હતા, ચાંદખેડાના નહોતા. અભી હમકો રૂકને કા હે. પણ બહેનોની વાત હું પહેલેથી કરતો નથી, મારી મર્યાદા છે. એનું કારણ છે નારી શક્તિ છે, મને અનુભવ છે. હજી બૈડો દુખે છે મારો. નારી શક્તિ છે. જૂનાગઢમાં જો અંબાજી ગિરનારની ટોચ ઉપર દસ હજાર પગથિયા ગિરનારના ચડો તો અંબાજીના દર્શન થાય. પાવાગઢમાં મહાકાળી ઉપર, ચોટીલામાં ચામુંડા ઉપર, હિમાલયમાં વૈષ્ણોદેવી ઉપર, માતાજી બધી ડુંગરા પર ચડીને બેઠી, બાપા ભોયરામાં. પાતાળેશ્વર મહાદેવને, ગુપ્તેશ્વર મહાદેવને, હાટકેશ્વર મહાદેવને. નારીનું સ્થાન તો હંમેશા ઊંચું છે. આ તો હસવા માટે એકાદ બે પ્રસંગો બહેનોમાંથી મળી જાય તો જય સ્વામિનારાયણ. બાકી વાત આપને કહું છું, નારીનું સ્થાન હંમેશા ઊંચું છે. હા, તો મારા શબ્દો ઉપર ધ્યાન આપજો. હું બે ચાર વાત કહેવા જાઉં છું. એક ભાઈ મને કહેતો તો, મને કે જીતુભાઈ પાન ખાવાથી પ્રેમ વધે, માવો ખાવાથી માન વધે, સિગારેટ પીવાથી સુંદરતા વધે, તમાકુ ખાવાથી તેજ વધે, બીડી પીવાથી બળ વધે, ગાંજો પીવાથી જ્ઞાન વધે, ચરસ પીવાથી ચમક વધે, દારૂ પીવાથી દોસ્તી વધે. મેં કીધું આ બધું ખાવા પીવાથી તારા બાપની વાહે કાંઈ ન વધે, દેવું વધે. અમારે એક જણો બીડી પીતો તો બીડીમાંથી ધુવાડો નહોતો નીકળતો. મેં કીધું ધુવાડો નથી નીકળતો, મને કે સીએનજી બીડી છે. મરી ગયો ને લડી જ લઉં બોલો. એક જણો હોકો પીતો તો હોકાની નળી આવી ને હોકો ત્રીજા રૂમમાં. મેં કીધું નળી કેમ એટલી બધી દૂર? મને કે વ્યસનથી છેટા હારા. લે ઘરના દીકરા મચ્છરને મૂંઝવી દીધા તે.
અમારે એક જણો પ્લાસ્ટિકની ભૂંગળી કૂતરાની પૂંછડીમાં ભરાવતો હતો. મેં કીધું ભૂંગળી ભરાવે પૂંછડી સીધી ન થાય. મને કે પૂંછડી નહીં, ભૂંગળી વાંકી કરવી છે. એક જણો બજારમાં ગયો, સફરજનનો શું ભાવ? તો કે દસ રૂપિયાનું એક ને સો રૂપિયાના બાર. બાર સફરજન આપો પણ પડીકાવાળીને આપજો. સફરજનના કોઈ પડીકા જોયા? પેલી બોણી હતી, બાર પડીકા વાયરા. દાડમ તો કે દસ રૂપિયાનું એક ને સો રૂપિયાના બાર, બાર આપો પડીકા વાળીને. દાડમના પડીકા વાર્યા. ચીકુ તો કે પાંચ રૂપિયાનું એક, બાર આપો પડીકા વાળીને. બાર તેરી છત્રીસ પડીકા વાર્યા, બપોર થઈ ગયું. એમાં લીલી દ્રાક્ષનો ટોપલો ભર્યો હતો. દ્રાક્ષનું શું છે કિલોનું, વેચવાની નથી હો, છોકરાને ખાવા હાટું રાખી ભાઈ. કાકા દ્રાક્ષની પડી ક્યું વારવાન કે હતા, કુટુંબ નવરું નહીં થાય આમાં. છોકરાને સ્કૂલમાં પકડે, છોકરા ઊભો થા, પંદર ફળના નામ લખાવ. સાહેબ લખો સફરજન, વેરી ગુડ. બીજું ફળ લખો સંતરું, વેરી ગુડ. ત્રીજું ફળ લખો ચીકુ. ત્રણ ફળના નામ આવડી ગયા. હા સાહેબ એક ડઝન કેળા લખી નાખો. હા, બાળકો મજા કરાવે. હા, ફુવારો આવે અહીંયા બેહો હેઠે. હા, આખા ગામને ફુવારા હેઠે બેહવું છે. ના પણ યજમાની વ્યવસ્થા બહુ સારી કરી હો, મજા આવી. આમ ઉનાળામાં કથા છે એવું લાગ્યું જ નહીં હો, ત્રણ કલાક ભાઈ ભાઈ. આ આવડા આવડા ઠંડા પાણીના બાટલા ને બાર શરબત ને ચા ને પાછી કેન્ડી આઈસ્ક્રીમ ને ભાઈ ભાઈ, ને પાછું ભાવતું ભોજન. ઓહો વાહ યજમાન વાહ, બ્રાહ્મણના આશીર્વાદ છે, આવું કર્યા જ કરજો બે ત્રણ વર્ષે ભાઈ ભાઈ. પિતૃ બહુ રાજીથી આવો તમારા, સાચું કહું. બીજી વાત આપણે સાચી કરું, તમારે આ ભાગવત કથામાં બધાને નોતરા દીધા છે, એમાં બધા હગાવાલા આવ્યા. જો હગા ને વાલા બોલાય ભેગું છે જુદું, હગા હોય નહીં આપણે વાલા ન હોય. કંકોત્રી દેવાને એક દીનું મોડું થઈ ગયું હોય ને મોઢું ચડાવીને બેહે, મને કેમ મોડો યાદ કર્યો, હું નહોતો દેખાતો? રોજ ગાંઠિયા ખાવામાં ભેગો હોય, ટાણા હર જ મોઢું ચડાવે આ હગા, અને વગર કંકોત્રીએ પૂગી જાય. હા કે ભાઈ નીલેશભાઈ તો ભાગવત કથાની કંકોત્રી લખી જ હોય, પણ પોસ્ટ ઓફિસની ઝડપી સર્વિસના હિસાબે, પોસ્ટ ઓફિસની ઝડપી સર્વિસના હિસાબે કદાચ કંકોત્રી મોડી મળી હોય, પણ આપણું પોતાનું જ આયોજન છે એમ સમજીને પૂગી જાય ને, એને કહેવાય વાલા. હગાને વાલામાં ફરક છે. ઘણા પત્રિકામાં લખે છે આમંત્રણ અને ઘણા લખે છે નિમંત્રણ. આમંત્રણ એટલે અવાય તો જ આવજો, તમને ઓફિસમાં રજા મળે, છોકરાને નિહારમાં વેકેશન, રિઝર્વેશન ટ્રેનમાં મળે, અવાય તો આવજો, એને કહેવાય આમંત્રણ. નિમંત્રણ એટલે અમારી પિતૃ પાછળની ભાગવત કથામાં તમે નિમિત્ત છો, તમે આવ્યા પછી જ સ્વામીજી કથા વાંચવાનું ચાલુ કરશે, એને કહેવાય નિમંત્રણ. હગાને વાલા, હું તમને બે અઢી કલાક મહેનત હસાવીશ, આપને ખૂબ આનંદ કરાવીશ, વાલો લાગીશ તમને, હગો તો નથી. ચોખ્ખો હિસાબ છે ને. હગાને વાલા, આમંત્રણ ને નિમંત્રણ બંનેમાં ફરક છે. આ ઘણા તો મહિના પછી ફોન આવશે, ભાગવત કથા કરી કા, મને ટાઈમ ન મળ્યો આવવાનો. તને આખી જિંદગી નથી મળવાનો ટાઈમ. પછી તો હરખના ફોન આવશે બધાય તમને. હમણાં ખબર નહીં ચાર પાંચ બહેનો આમ નખ ઘસતા હતા. મેં કીધું હું કરો જ? મને કે નખ ઘસીએ તો વાળ વધે ને કાળા થાય. મેં કીધું કોણે કીધું? મને કે ઓલા રામજી દેવજી મહારાજે. મેં કહું રામજી દેવજી નહીં, રામદેવજી, ભેગું કર ભેગું કર. એક બે નાકને આડો રૂમાલ દઈને છાનો મુના બેઠા હતા. મેં કહ્યું તમે કા નથી ગણતા? મને કે જોરથી ગહાઈ ગયા, મૂછું ઉગી ગઈ. બધું રામજી દેવજી કે એમ ન કરાય, ધંધે લાગી જાહો. પણ સમજવા જેવું ખરું હો. બેનોની બુદ્ધિની વાત કરું. મારા ઘરે દ્વારકા મહેમાન આવ્યા, વીસ મહેમાન આવ્યા, વીસ. હવે જમવાનું તો કેવું પડે. મેં કહું ચાલો મહેમાનો ઘેરે જમવા માટે. મહેમાનો કે ઘેરે આવશું અમે તમારે જીતુભાઈ, પણ જમશું નહીં. મેં કીધું કા? મને કે પંદર મિનિટમાં અમારી બસ ઉપડવાની છે. મેં મારા પત્નીને કીધું મહેમાનો જમવાની ના પાડી, એમના માટે ક્યાંક ઠંડુ બનાવી નાખો. મેં કહ્યું જ્યુસ બનાવો, જ્યુસ. પંદર મિનિટમાં જ્યુસ પંદર ગ્લાસ કેવી રીતે બને? પંદર મિનિટમાં વીસ ગ્લાસ જ્યુસ. મેં કીધું બજારમાંથી તૈયાર લાવી દો. મને કે ના હો, ઘરમાં જ જ્યુસ બનાવવાના જ. મેં કહું મગજમારી ઘરમાં પંદર મિનિટમાં વીસ ગ્લાસ ન બને. મને કે બધું થઈ જાય, મહેમાનને હારે ઘડી ગપ્પા મારો ને. પંદરેક મિનિટ મહેમાનને હારે વાતો કરી ત્યાં તો કિચનમાંથી વીસ ગ્લાસ ભરાઈને આવ્યા જ્યુસના આખા. ભાઈ ભાઈ બધા મહેમાનો જ્યુસ પીધા, રાજી થયા, નીકળી ગયા. પછી હું કિચનમાં ગયો રહોડામાં. મેં કીધું પંદર મિનિટમાં વીસ ગ્લાસ જ્યુસ કેવી રીતે બને? મને કે વોશિંગ મશીનમાં લે. મારી નાખીશ કોકના કારણ વગરની. પછી ખબર પડી હોઠ ઉપર ફીણ હતા ખરા હો મહેમાનને. બૈરાઓની બુદ્ધિને ભગવાન પૂગે, ભગવાન પૂગે. હું ટીકાના રૂપમાં વાત નથી કરતો, માવતર હાસ્યની વાતો છે બધી. રાજકોટના બસ સ્ટેન્ડના બાકડા ઉપર એક બેન બેઠા હતા. રાજકોટના બસ સ્ટેન્ડના બાકડા ઉપર ત્યાંથી એ ગઠિયો નીકળ્યો. બેનના ગળામાંથી હોના ચેન ખેંચીને ભાગ્યો. બેન કે ખોટો છે, ખોટો છે. ઓલા ગઠિયા ચેનનો ખોળા પાછો ઘાઘર. બેન કે હાચો છે. એલા કેવી બુદ્ધિ આપી હે. બોલો ગણપતિ માત કી.
એટલે મારા શબ્દો પર ધ્યાન આપજો, હું શું બોલું યાર. હા, તમને બે કલાક આનંદ આવો જ કરાવો, તમને આપજો ન સાંભળ્યું હોય ને એવું સંભળાવું આ વખતે. હા, મારે કાર્યક્રમ હતો વડોદરા. હા, તે વડોદરા કાર્યક્રમ હતો ને તો મારી અર્ટિગા ગાડી લઈને નીકળો. મારો ભાઈબંધ મને કે મારે વડોદરા આવું જ. મેં કહું હાવ ગાડી ખાલી છે, હું ડ્રાઈવર બે જ હતા. મેં બે જા. એમાં જુઓ, બગોદરા ચોકડી, વટામણ ચોકડી, તારાપુર ચોકડી, ધર્મજ ચોકડી, બોરસદ ચોકડી ને વાસદ ચોકડી, આખો રફ રોડ છે. તો બોરસદ નીકળી ગયા પછી મને કીધું ભાઈ ગાડી અહીં ઊભી રાખો. મેં કા મારો બાપ આટલો બધો રૂપિયાવાળો છે એ મને આજે ખબર પડી. મેં કહું તારો બાપ રૂપિયાવાળો છે એને આજે ખબર પડી કેમ? મને કે અહીંયા ડાયા અર્જણની જમીન, અહીંયા ડાયા અર્જણની જમીન. મેં કહું ડાયા અર્જણ નથી, ડાયવર્જન છે, બુદ્ધિ વગરના. ડાયવર્જન ને ડાયા અર્જણ વાત બહુ અઘરી આઈટમો ભટકાય છે, સાચું કહું. બુદ્ધિ છે ને. પતિ પત્ની ભગવાનના મંદિરે ગયા, પત્ની આગળ ને પતિદેવ પાછળ. પત્નીએ કીધું ભગવાન મારો ધણી ખોટો હોય ને તો હમણાં હમણાં ઉપાડી લ્યો, અને હું ખોટી હોઉં તો મારો ચૂડલો ભાંગે. બેમાં હલવાની તો આપણે ને. કેવી બુદ્ધિ આપે વિચાર તો કરો. એ થોડું ટીકાના રૂપમાં વાત નથી કરતો, સમજવાની નાની નાની બધી વાતો છે. આગળ અમારે એક જણ બે હાથમાં ઘડિયાળ પહેરે, આમાં રીકો ને આમાં સિક્કો. મેં કીધું કેટલા વાગ્યા? મને કે આઠ અને વીસ. મેં કીધું બેમાં કેમ જોયું? મને કે આમાં મિનિટનો કાંટો નથી, આમાં કલાકનો નથી. બુદ્ધિ વગરના બે કાંટા ભેરા કરને. અગાસીમાં ઊભો આલારામને ચાવી ભરે આમ ટર ટર ટર, હાથમાંથી ઘડિયાળ છટકી. ત્રીજે મારીને આમ કરીને ઊભો. મેં કીધું ખોબો તરીને કા ઊભો? મને કે ઘડિયાળ પડી ગઈ. મેં કીધું કોક લઈને વયું ગયું હોય ને? મને કે ના ના, અડધી કલાક મોડી છે. બુદ્ધિ વગરના. તમે રાત્રિની ટુ બાય ટુ લક્ઝરી કોચમાં મુસાફરી કરો ને, ડ્રાઈવર ધીમે ધીમે હાંકતો ને પેસેન્જર બધા સૂતા હોય. મારી પડકે એક દોડાયો ભટકે રહ્યો. મને કે જીતુભાઈ કેવું પડે? મેં કીધું શું? મને કે બધાય સૂઈ ગયા પણ ડ્રાઈવર જાગે છો. બુદ્ધિ વગરના ડ્રાઈવર હોઈ ગયો તો આપણે પહેલાં હોઈ ગયા હોય. તમે આમ ભાવનગર બાજુ જાઓ ને, ભાવનગર, એમાં ધોળા ને ઢસા ને રંઘોળા ને એવા બધા ગામ આવે. મારી બાજુમાં એક દાદા બેઠા, મેં દાદા ધોળા ક્યારે આવશે? મને કે કાળા જાય પછી. પ્રસંગોની મજા છે. બધા બહેનો બુફે ડિનરમાં જમો છો ને અહીંયા બુફેમાં, અમદાવાદ તો બેન બગાહું નાનું ખાજે, આખું ગુલાબજાંબુ હલવે છે. આ જેટલા બહેનો બેઠા છે કાન ખોલીને સાંભળી લેજો, બહેનોને બુફે ડિનરમાં જમતા આવડતું નથી. હા, હવે કઈ જગ્યાએ ભૂલ કરો તો એ સાંભળો. કોક દી જીતુભાઈ દ્વારકાવાળાની વાત યાદ આવશે આપને. સૌથી પહેલાં જુએ આગલી બેને કેટલી વાટકી લીધી? એણે એક લીધી એટલે પોતે એક જ લે. તે ભલે ને રહ્યા, હે નડે છે કે છોકરાને દેવા છે, હું નથી દેખાતો, ઊભો થાવ ન એ સારું આખું ટેબલ ખરીદી લીધું. મને જોવા જેવો નથી, સાંભળવા જેવો છે. જોવા જેવો હોય તો ઘરની બહાર મને નીકળવા દે. ભાઈ ભાઈ મને સાંભળવા જેવો ખરો. હું પ્રોગ્રામ પૂરો કરીને સવાર ઘેરે ગયો, છ વાગ્યા. રૂમ ખોલવા આપ્યો ને બેલ વગર મારા પત્ની તપેલી લઈને બહાર આવ્યા. મને કે અઢી લીટર આપો. દૂધવાળો નથી આવ્યો, આ ઘરવાળો આવ્યો છે. આ સવારે તો દૂધવાળા જેવું થાય છે અમારે. પ્રોગ્રામ પૂરો કરીને ભરત ભગત હું ગયો ને ઘેરે, ઓલા શિયાળામાં શેરીમાં ઓલા કૂતરા ખાડામાં માથું નાખીને સૂતા હોય ને, એક કૂતરો જોઈ ગયો કે જીતીયો લાગે, પાછો હોઈ ગયો. રોજનું થયું આ, આમ ઝીણી આંખે કે જીતીયો લાગે છે. પણ વાત કરતો તો હું બહેનોની બુફે ડિનરમાં કોઈ પણ બહેનોને બુફેમાં જમતા આવડતું નથી. હવે કઈ જગ્યાએ ભૂલ કરો છો કહું. સૌથી પહેલાં જોઈએ આગલી બેને કેટલી વાટકી લીધી? એણે એક લીધી એટલે પોતે એક જ લે. સરસ મજાનો રસ કે શ્રીખંડ કે મઠ્ઠો કે બાસુંદી કે મોહનથાળ કે ગુલાબજાંબુ ત્યાંથી ચાલુ કરવાનું હોય. પણ લાઈન બહુ હોય ને બેન આમ ફરીને આની કોર આવે. સૌથી પહેલી વાટકીમાં ગરમ ગરમ કઢી પરે, પછી બટેકાનું રહાવાળું શાક ને ભીંડાનું શાક ને પૂરીયું કરે ભેગું. એમાં જોઈ જાય, લે જયશ્રી બેન, જય સ્વામિનારાયણ, તમે આવ્યા છો? હળી કાતે જયશ્રી જયશ્રીને મળવા જાય તો બટેકાનો રહો ઉતરે નીચે, તે પૂરી થઈ જાય લાલ. એ બેનને વાંધો ના આવે, બીજી બેનને વાંધો આવે. લાલ પૂરી તો આપણે લીધી જ નહીં હો. આખા કાઉન્ટર ઉપર આટો મારી, લાલ પૂરી કઈ હોય જ નહીં ને. પાછા હું કે ખબર છે, ઘેરેથી લઈ આવ્યા છે. ઘેરેથી કોઈ પૂરીયું ખાવા લઈ આવે? બહેનોને બુફેમાં જમતા આવડતું નથી, નથી ને નથી. એમાં કોકની ડીશમાં વાટકીમાં શ્રીખંડ જોઈ જાય અને પાંચ વર્ષનું ટેણિયું ભેગું હોય, ઉતાવળો થતો તો ને લગ્ન પછી તારો બાપ લેવો ઘરમાં શ્રીખંડ કોઈ દી, વાટકા ખાલી થઈ ગયા, જો લાફો મારીને ગરમ કઢી પાઈ દઈએ. બહેનોને બુફેમાં બેન ડોરા કાઢતા નહીં બોલાયો એટલે આવ્યો છે. ઓલા બેન તો મને હરાપ દે બેઠા બેઠા, એ કે અમારું જ કેસ કહ્યું ન. ભાઈઓને નથી આવડતું, આપણું સાંભળો, એ આપણું સાંભળવા જેવું છે.
મોટા મોટા લગ્નના જમણવાર હોય ને એમાં સૌથી પહેલું સલાડ હોય, મૂળા ને ગાજર ને કાકડી ને ટમેટા ને કોબી ને બીટ ને ફ્લાવર ને, હા કાચું. અમે કાઠિયાવાડી પાસે કાચું ગઈ, તમે સલાડ કયો. એ ચાર પાંચ ભાભલા જમવા ગયા તો સલાડના ઢગલેથી પાછા આવ્યા. પંદર મિનિટ બાકડા ઉપર બેઠા, પંદર મિનિટ પછી પાછા જમવા ગયા, વળી પાછા આવ્યા. મેં કહ્યું જમવા કેમ નથી જાતા? મને હજી વઘાર્યું નથી. તારો બાપાને કાચું ખાવાનું હોય, વઘારવાનું ના હોય. તમે કોઈને હુતા હુતા સાંભળતા જોયા છે? બાય બાય જામી ગયા હતા.